લૂંટ તેમજ અલગ અલગ ચોરીના ગુનાઓને અંજામ આપનાર રીઢા ચોરને પકડી પાડતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલ સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં શેખપીર ત્રણ રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ રામસંગજી સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ જાડેજા નાઓને અંગત બાતમીદારો પાસેથી બાતમી હકીકત મળેલ કે અલગ અલગ ગુનામાં ફરાર રીઢો ગુનેગાર રસીદ ઉર્ફે વલો દેશર સમા તેમજ તેમની સાથે હબીબ ઉર્ફે અભુડો સિદ્દીક સમા, રહેવાસી બંને નાના દિનારા, તાલુકો ભુજ, કચ્છવાળાઓ મોટરસાયકલથી પાર્લે કંપની પાસે આવેલ સમાવાસના છેડે આવેલ બંધ છાપરાઓમાં છુપાવેલ હોવાની તેવી સચોટ અને ભરોસા લાયક બાતમી હકીકત મળતા સદર જગ્યાએ પહોંચી બાતમીવાળા ઈસમો હાજર હોય જેઓને કોડન કરી પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ મોટરસાયકલ નંબર GJ 10 BF 7414, જેની કિંમત રૂપિયા 10,000 અને રોકડા રૂપિયા 3500, આ મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે.